વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં સેન્ટ્રલ જેલમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં એક કેદી વિરુદ્ધની સજા પૂરી થયા પછી પણ તેને 2 મહિના સુધી જેલમાં રાખવામાં આવ્યો હતો. ત્યારે કેદીએ આ અવ્યવસ્થાની સામે હાઈકોર્ટનો દરવાજો ખખડાવ્યો હતો. હાઈકોર્ટના આ મામલે ગંભીરતાથી લઈ વડોદરા સેન્ટ્રલ જેલના SP Usha Rada, DYSP, senior jailer અને સિનિયર ક્લાર્કનો ઉધડો લેતાની સાથે જ તીવ્ર પ્રતિક્રિયા આપી. આ મામલે કોર્ટે કહ્યું કે જેલમાં રહેતા વ્યક્તિ જીવતા માણસો જેલમાં રાખવાની વસ્તુ નથી. કોર્ટે એસપી ઉષા રાઠોડને આ મામલે તપાસ કરવાનો આદેશ આપ્યો છે, તેમજ કેદીને યોગ્ય વળતર મળે એ માટે સૂચનો કરવામાં આવ્યા છે અને કસૂરવાર અધિકારીઓ વિરુદ્ધ શું કાર્યવાહી થશે તેની જાણ સુનાવણી બાદ જ થશે. પરંતુ આ ઘટનાએ જેલ વ્યવસ્થા અને કાયદા વ્યવસ્થાની કાર્યપદ્ધતિ અંગે અનેક પ્રશ્નો ઊભા કર્યા છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે કોર્ટે આ મુદ્દે કેવી કાર્યવાહી કરે છે અને કેદીને કઈ રીતે ન્યાય મળે છે. વાત કરીએ વડોદરાની, તો વડોદરામાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. વડોદરામાં એક કેદીની સજા પૂરી થઈ ગયા બાદ પણ તેને 2 મહિના અંદર જેલમાં રાખવામાં આવ્યું હતું. ત્યારે કેદીએ આ અવ્યવસ્થાની સામે હાઈકોર્ટનો દરવાજો ખખડાવ્યો હતો. હાઈકોર્ટે આ મામલે ગંભીરતાથી લઈ વડોદરા સેન્ટ્રલ જેલના SP Usha Rada, DYSP, senior jailer અને સિનિયર ક્લાર્કનો ઉધડો લેતાની સાથે જ તીવ્ર પ્રતિક્રિયા આપી હતી. આ મામલે કોર્ટે કહ્યું કે જેલમાં રહેતા વ્યક્તિ જીવતા માણસો છે, જેલમાં રાખવાની કોઈ વસ્તુ નથી. કોર્ટે એસપી ઉષા રાડાને આ મામલે તપાસ કરવાના આદેશ કર્યા છે, તેમજ કેદીને યોગ્ય વળતર મળે તે માટે સૂચનો કર્યા છે અને કસૂરવાર અધિકારીઓ વિરુદ્ધ શું કાર્યવાહી થશે તેની જાણ સુનાવણી બાદ જ થશે. પરંતુ આ ઘટનાએ જેલ વ્યવસ્થાપન અને કાયદા વ્યવસ્થાની કાર્યપદ્ધતિ અંગે અનેક પ્રશ્નો ઊભા કર્યા છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું છે કે કોર્ટ આ મુદ્દે કેવી કાર્યવાહી કરે છે અને કેદીને કઈ રીતે ન્યાય મળે છે.